નરેન્દ્ર તુલસીભાઈ પટેલ, રહેવાસી ટીંબા કંપા, તાલુકો તલોદ. અત્યારે અમે અહીંયા ટામેટાનું વાવેતર કરેલું છે. કમોસમી વરસાદથી તો જે માલ બગડ્યો છે તો બગડ્યો જ છે, એના પાછળ આ વાતાવરણ ટકી રહેવાથી અત્યારે ટામેટાની અંદર ઈયળ કયો પુષ્કળ પ્રમાણમાં આવી ગઈ છે અને બીજા સ્ક્રેપ કે વાડિયા કે આ કે તે કે બધું એક ભયંકર રોગો આવી ગયા છે. એના લીધે અમારા અત્યારે ટામેટા એમ કહીએ તો નિષ્ફળ છે એમ કહીએ તો ચાલે. અને અમે લોકોએ પચાસથી સાઠ હજાર રૂપિયા આને મંડપ પાછળને એની પાછળ ખર્ચો કરેલો છે, એ અત્યારે અમારું નીકળે એવું નથી. તો સરકારને એક રિક્વેસ્ટ છે કે કૃપા કરી અને ખેડૂતોની મદદ કરે અને કંઈક સહાય આપે તો અમારું વળી કંઈક ચાલે એમ.
મારું નામ ગંગારામ શ્યામજીભાઈ પટેલ, ટીંબા કંપો, હરસોલ, તાલુકો તલોદ. હું ખેડૂત છું. મારા બાપ અને મારા દાદા પણ ખેતીનો જ વ્યવસાય કરતા હતા. તેઓ પરંપરાગત ખેતી કરતા હતા. અમે હવે બાગાયત ખેતી કરીએ છીએ. એમાં અમે આ વર્ષે મરચાં વાવ્યા હતા, એ તો ખતમ થઈ ગયા. આ ટામેટાની વાડી ઊભી છે, તો આમાં અતિશય વરસાદ, કમોસમી વરસાદ, જેના કારણે એટલું બધું નુકસાન છે કે અમે જે આના માટે ખર્ચો કર્યો છે એના પૈસા પણ અમારે વળે તેમ નથી. તો આ સંદર્ભે સરકારશ્રીને કે યોગ્ય એજન્સીઓને જણાવવાનું કે તમે સર્વે કરો, જુઓ અને ખેડૂતોને કંઈક મદદરૂપ થાવ એવી અમારી ભાવના છે.
ભાઈ પટેલ છે. અમે આ વર્ષોથી અમારે ખેતીનો વ્યવસાય છે એટલે ખેતી કરીએ છીએ. ટામેટાનો વાવેતરમાં બહુ જ નુકસાન આવ્યું છે. ઘરે લઈ આવે છે પણ ગ્રેડિંગ કરવા પછી પણ ભાવ મળતા નથી અને બજારમાંથી પણ પાછું આવે છે. અને ઘર ચલાવવાના વ્યવસાય, વ્યવહારિક કાર્યક્રમો આવે, છોકરાનું ભણવાનું, આ બધા ખર્ચા પૂરા પાડવા માટે બહુ તકલીફ પડશે પડે છે. એટલા માટે કંઈ સહાય માટે પ્રયત્ન કરશો.
સાહેબ, અમારે જીવવાનું ક્યાંથી? આ પતી ગયું ખેતી તો. મારા છોકરોની ફી, ખાવાનો દોણો નથી કરવો, શું કરવાનું સાહેબ? બે લાખ રૂપિયા ખર્ચો કર્યો તો બે એક હેક્ટર ખેતી કરી છે સાહેબ. પરિસ્થિતિ ગંભીર થઈ છે, સરકાર વાપરતી નથી. અમારી એવું દશા ખેડૂતોની ખરેખર દશા છે સાહેબ, શું કરવાનું? આ વરસાદના કારણે પૂરો પાક ફેલ થઈ ગયો, કોઈ સાંભળતું નથી. લોકોને વિનંતી કરીને થાકી ગયા છીએ, હવે શું કરવાનું? પરિસ્થિતિ ગંભીર છે અમારી. હાલ ઘેર ખાવા દાણવે નહીં રહ્યું, આવક બધી પતી તે પતી ગઈ કે વરસાદમાં.
હાલત ખરાબ થઈ છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.